રાધે રાધે મિત્રો, કેમ છો? મજામાં? નવા વ્લોગમાં તમારું તહે દિલથી સ્વાગત છે. તો આપણે જવાનું છે, ત્યાં જવાનું, masti કરું છું. તો આપણે તો ત્યાં બેઠા છીએ પલોઠે હોય, પલોઠે આવી રીતના વળાય ને આપણે કરવાનું કંઈ કામ નથી, આજ બેહવાનું છે, આરામ કરવાનું છે, મોજ masti કરો. તો મોજ masti ત્યાં કરો, હું આ ફોનમાં કરતો તમારી વિડીયોમાં. હું થઈ ગયું છું નાહી ધોઈને ચાર થઈ વ્લોગ ઉતારવા માટે રેડી. તો આપણે કરવાનું શું છે ખબર છે? આજે આપણે ગેમ રમવાની છે કોમ્પ્યુટરમાં, ટ્રાય કરવાની છે કોમ્પ્યુટરમાં ગેમ રમવાની. એના માટે હાલતો નથી કોમ્પ્યુટરમાં ગેમ, તો એના માટે આપણે જવાનું છે કોમ્પ્યુટરવાળા પાસે. એને પૂછવાનું છે કઈ રીતે ઇન્સ્ટોલ કરવી, હાલે કે આ કોમ્પ્યુટરમાં નહીં, બધી ડિટેલ કરશું, તમને દેખાડી વ્લોગમાં હું. પછી પાછો આવવાનું છે ઘેરે ને પછી નાખવાનું છે કોમ્પ્યુટરમાં. તમને હું દેખાડી કોમ્પ્યુટરમાં રમાય ન રમાય બધી ડિટેલ તમારી સાથે જોડે રહો વિડીયોમાં આગળ. તો અત્યારે વિડીયો કરીએ બંધ, ગેમનો સમય થઈ ગયો છું. બાય બાય, ગામમાં જવાનું થાય કદાચ, ના ના, બાય બાય. જાઉં છું ગામમાં, કારણ કે લાઇટ નથી ને ગામમાં કામ છે, આપણે કોમ્પ્યુટરની વાત થઈ હતી. તો હવે હું જાઉં છું ગામમાં, તમને દેખાડે કેવી ગંદકી છે. જો વરસાદના કારણે કેવી ગંદકી થઈ. જો મિત્રો, હું જાઉં છું અત્યારે મારા ભાઈબંધની સાથે ગામમાં, આંબેડકર સર્કલ પાસે રાજુલાનું છે એક સ્થળ અહીંયા. તમે મારી યારે જોવો, આ બધી હરિયાળી છે, ગંદકી છે. ચાલ્યો તમને એક ગંદકી દેખાડું. વરસાદના કારણે બહુ ગંદકી છે. જોવો, જો આ જગ્યાએ બહુ ગંદકી થઈ છે કે આ જગ્યામાં જો આ જગ્યાએ કેવી જગ્યા. અમે બધું કામકાજ પતાવીને આવી ગયા છીએ, બે હવે જઈએ છીએ ઘેરે. આ આશાનો લુક જોઈ લો, સરકારી અર્બન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અહીંયા તો લખેલું છે URB. હા, ખોટિયા મહારાજ સારા છે, બકરી સરસ છે. તો હવે જાય છે મેં બહાર. આ એરિયા આખો નવો લાગે કે આપણે ઓલો
નવો છે ને ભાઈ,
તો અહીંયા કેટલી ગંદકી વાળી છે, દેખાડો દેખાડો. ગંદકી તો બધી છે. જો અહીંયા તો ऐसी जगह में लोग कैसे रहते हैं, क्या ખાવા હોય તો.
ક્યાં નથી? કેળા આવી ગયા કેળા. હાલો,
ટ્રેક્ટર ભરાવા આપણે ફોન કરી દીધો હતો તો ટ્રેક્ટર ભરાઈ ગયું છે કચરાનું. તો જોઈ લો, કચરો ટ્રેક્ટરમાં નખાઈ ગયો છે કચરો.
ટ્રેક્ટર વાળા ભાઈ માવો છોડે છે જો.
હા ભાઈ,
એ ખાવો છે હો પાછો.
હવે બધા ટ્રેક્ટરનો કચરો ભરાઈ ગયો છે, તો હવે એ જાય કચરા પેટીના ડબ્બામાં. મેં જેને ગોડાઉન નહીં ને ત્યાં મેં ફોન કરી દીધો તો ટ્રેક્ટર વાળા ભરવા આવી ગયા હતા.
હાલો,
આવી જશે મફતની, જો આપે તો ઉધાર. તો જોઈ છે સસ્તી દવાઓ,
પછી આપી દઉં તો હાલે. મારી પાસે અત્યારે આવ્યો, ઘેરેથી લાવતા ભૂલી ગયો. હું અહીં લેવા આવું પછી દઈ દે તને.
આ દવાનું ગોડાઉન, અમે દવાઓ લઈ.
અને 20 સરકારીમાં 20 વાળો કાંઈ સારા છે ભાઈ. હું તો દવા લઈને હવે જાય છે એમાં ઘેરે લઈ લીધો, સસ્તી દવા, આ દવા છે. મળી જશો નવો મિત્ર અમારો, આ ભાઈનો મિત્ર. જોવો, નામ શું છે તારું?
આમ તો જો
રોહિત. રોહિત ચિત્રકાર છો.
ચિત્રકાર છે.
કાંઈક ચિત્ર ચિત્ર બનાવવા હોય તો મને મેસેજ કરી દેજો, હું કરી દઈશ, કોન્ટેક્ટ કરી દઈશ તમારો. ભાઈ વાતો કરે છે કોન્સ્ટેબલની તૈયારી ને આ ભાઈ તો કેદી કરે છે, કરી નક્કી નથી. આજ લાઇબ્રેરીમાં જાહે એવું છે. ના જોઈએ અમારું ગામનો નજારો. હા બોલો બોલો. તો હું આવી ગયો છું ઘેરે. અત્યારે અમે હતા ગામમાં, તો જોઈએ છે. તો હવે ઘરે કરી લઈએ આરામ. તો આપણે હમણાં રસ્તામાં ગામના દોસ્તારો મળી ગયા હતા, તો આપણે ગાડી લાઈનમાં કાંઈ કાંઈ પોગી ગયા હતા, દોસ્તારો હતા તે. પછી ઘડીક ફ્રી ફાયર રમી, એ બધું ટાઈમ પાસ કર્યો, પછી પોગી ગયા ઘરે સીધા. Bye bye. અમે આજ આવીએ છીએ મારા ભાઈબંધના નવા ઘરે. આ મારા ભાઈબંધનું નવું ઘર છે.
હવે દાદરા ચડીએ, ધાબે ધાબે જવાનું છે.
આ ભાઈબંધ છે. તો આપણે ધાબે જઈએ છીએ અમે તેણે. ચાલો જઈએ ધાબે. આ જે બને છે જોવો તમે.
કુલદીપ ચડે છે, કુલદીપ
હા, શેઠના મારા ઘરના માલિક ચડે છે, અમે જઈએ છીએ.
અવાજ ફેર નહીં
જુઓ
ને આ અહીંયા દાદા
આવી રીતના ચડવાના છે દાદરા નથી એવા. ઓ હા, લોકેશન તો શું
લોકેશન અહીંયા જો, અહીંયા ખોડિયાર મંદિર ચોખ્ખું દેખાય છે.
શાંત વાતાવરણ. હા, અહીંયા હું મિત્ર ગોખલો ગીરો લાગે.
અહીંયા હું બીજા
આ બધું છે લોકેશન. નમાય તેણે અત્યારે રેલ ઉતારવાના છે હમણાં.
ભાઈ રેલ બેલ આપણે કાંઈ ઉતારવી નથી હો ભાઈ,
નથી ઉતારવી રેલ કેમ?
ફોટા પાડવાના છે.
હા, તારો ફોન તો ફોટા પાડી લઈ. મારો ફોન પાસે ફોન છે સારો હતો, અમે ફોટા પાડી લઈ.
હાલો ફોન કાઢી લઈ, ફોન બોન કાઢીને ફોટા પાડીએ.
સારો ફોટા પાડી ચાલી રહી છે અત્યારે. આ જો ભાઈનો પોઝ ના ભાઈ ફોટો લે જો. અત્યારે બધા masti મસ્ત મૂડ ના છે. જો આ ભાઈની એક્શન જોવો તમે. વાહ તારી એક્શન. મોઢામાં નાખી દે, મોઢામાં નાખી દે, મોઢામાં નાખી દે. ના વિડીયો ચાલુ નથી ને? આમે બેટા અહીંથી બેટા આમેથી ડિવિટ પાસેથી.
તો ભાઈ તમે જોઈ લ્યો આપણા કેમેરાનો રિઝલ્ટ જોઈ લ્યો.
હા, કેમેરાનું રિઝલ્ટ જુઓ.
બ્લરમાં કાંઈ ન ઘટે તો કેમેરો ટૂંકો પડે.
કોક એમ પૂછે તો કોમેન્ટમાં ફોન ગયો છે.
તો હાલો, અમારો ફોટો પાડતો, હું બ્લોગ ઉતારતો હોય.
કેમેરો ટૂંકો પડે. જોઈ બીજો ફોટો.
આ જો એનો પોઝ નો ફોટો જો ખાલી.
કાંઈ ઘટે ફોટામાં?
કાંઈ ન કરે. અહીંયા ઘરે ગપ્પા સપ્પા લડાવીને અમે જાય છે હવે. હાલો, વરસાદ સારું થઈ ગયો. આપણે વિડીયો ચાલુ કર્યો, ફોન બહાર કાઢીને વરસાદ ચાલુ થઈ ગયો. આ ધીમે ઉતરવાનું, તો અમે હેઠે ઉતરીએ છીએ.
એ શોખમાં બધે રમે છે.
આ મારા જો ભાઈબંધ, આ જો જો જો, આ ભાઈબંધ આનથી રમતો હતો, મારે છે લગા મારી કરતો હતો.
આ ફેંકુ માણસ છે, એનું કઈ માનતા નહીં.
તો રિક્ષા આવે સાઈડમાં આવી જાય.
હા, આવી ગયો આ સકડો તો.
ના, સકડો આવી ગયો અહીંયા.
આ બધી પડી ગઈ.
આ બધી પડી
બસ બસ, પગે લાગોમાં મિત્રો.
રમા કોઈ દી
હા, રમી રમીને જ મોટા છે.
તો રાઉન્ડમાં રમતા આ રમવાનું આવે ને.
કેમ કુલદીપ?
હો.
રમી રમીને જ મોટા છે ને.
કઈ આંગળી? મોટી આંગળી કરવાની હોય. આ આંગળી મેં ભાઈ આ આંગળીથી કરવાનું, આ આંગળીથી કરવાનું હોય, આંગળીથી કરવાનું ને વેત માપવાનું હોય ને આમ.
હા હા, પછી ઓલું
હા, અત્યારે ભાઈબંધનું મકાન જોઈને સાંઈબાબાનું મંદિર છે.
અહીંયા કેમ કે
આજે ગુરુવાર છે તો પ્રસાદ એ છે ગુંદન ગાંઠિયા. તો જાય છે અમે મંદિરે. તો મંદિરનો
દેખાડ બે હારી ફોરેન આ ઈમો બાબુ.
અત્યારે વરસાદ ચાલુ છે.
અમારું મંદિર. હવે અમે જઈએ છીએ બધા અંદર દર્શન આપશે. જોઈ મંદિર થઈ ગયા છે. પ્રસાદી આ છે ખીચડી, આમાં છે બુંદી ગાંઠિયા. જોવો, આ બુંદી ગાંઠિયા ના ખીચડી છાપામાં આપે. તો નાસ્તો કરો તો બેસી જાઓ. પ્રસાદ બે જાઓ, તમારે કરી લઈએ નાસ્તો. ઓકે, અમે પેટ પૂજા કરીને એટલે પ્રસાદી લઈને હવે જાય છે શંકરેશ્વરીના મંદિરે.
હવે બીજું મંદિર લે છે,
બીજું મંદિર વારામાં છે, અમે જઈએ છીએ.
કારણ કે આજ ગુરુવાર છે એટલે નહીં મંદિર છે ને બધું બંધ છે.
જાય છે શંકરેશ્વરીના મંદિરે.
તો એ આપણને સ્વાગત.
એક છોકરો તો દોડીને જાય છે, જોવો જોવો એને ઉતાવળ જોવો.
હા
હા મિત્રો,
હા, ભોગી ગયા શંકરેશ્વરીના મંદિરે. ત્યાં જઈને પ્રસાદી લેવા કે છોકરાઓ તમે?
હા હા, લેવાની જ હોય.
હવે પ્રસાદી આટલો આવે છે આ બધા,
એ આમ વાહેલે વાહેલે વાહેલે.
જો આ બધા, જો આ તો પેલો આ એનો
એલન એનું નામ, ઓલા લીલા ટી શર્ટ વાળાનું નામ છે કુલદીપ,
આ બંને શું છે?
પ્રથમ
આનું નામ પ્રથમ
આ જો આવા દેખાડે.
કરતું.
એક દી અહીંયા આવ્યો છે ને, જો આ ઘરમાં કૂતરો છે, આ ઘરમાં કૂતરો, આ ઘરમાં કાંઈ કૂતરો
ને મંદિરનું લોકેશન એવું છે ને, તમને મજા જ આવે. ને
મંદિર નો ગેટ.
છે.
આમ જો, આ મંદિર છે, મંદિરના ગેટ છે.
આ જો લે મંદિર.
હવે
આ તો અમે શંકરેશ્વરીના મંદિર આવી ગયા છે.
ઓલા પૂછો, ફોટા પડાતા છે કે નથી પડાતા?
નહીં તો એમ.
અમારે આપણે શંકરશેના મંદિરે આવી ગયા છીએ. અહીંયા નાગદેવતા બિરાજે છે, બે માતાજી છે. આ કોઈ સમજાય અહીંયા જો મિત્રો, તો મિત્રો આ તો કૂવો છે, અહીંથી પાણી હેસવાનું. અને માતાજી છે શંકરેશ્વરી માતાજી. અને પાણી છે, પાણી. શંકરેશ્વરી માતાજીના મંદિરે દર્શન કરીને અમે જઈએ છીએ સીધા ઘેરે. વરસાદ આવી ગયો લાગે આપણે અંદર હતા ત્યારે.
હવે બહુ મોડું અંધારું થઈ ગયું છે, દી આથમી ગયો છે.
હા, અહીંયા તો બે હાથમી ગયો, અહીંયા તો વધારે અંદર લાગતું છે અને આપણે એ સાઈડ ઓછું લાગશે.
તો વિડીયો ના કરી દઈએ એન્ડ હવે.
તો જાય છે ઘરે. અહીંયા આપણે અંદર હતા તો વરસાદ આવી ગયો છે સમજો.
તો હાલો મિત્રો, અમારો બ્લોગ જોવા બદલ આપનો ધન્યવાદ. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણો બ્લોગ અહીંયા સમાપ્ત.
મારી કહેતા વધારે આ બોલે, નાનો લોગમાં આવવાની જરૂર છે કરાર કરતો. મંદિરે દર્શન કરી જાય છે ત્યારે ઘેર, બરોબર છે. આ બધા નકરી વરસાદના કારણે નકરા ખાડા ખબસિયા થઈ ગયા છે. એક દી તો રાતે હું અહીંયા પીડ્યો હતો, એટલે પગ ખાલી અંદર ગયો હતો, ખરાબ થઈ ગયો હતો રાતે. તો હું જાઉં છું સીધો ઘેર. ગંદકી ગંદકી અહીંયા પાછો ખાડો એવો રહ્યો. જાનનો તો આપણે પડતો જ છે. તો જાય છે, બાય બાય. વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye.